અમદાવાદમાં બનેલ સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાથી વડોદરાના સિંધી સમાજમાં ભારે રોષ. વારસિયા સંત કવર નગર વેપારી સંગઠન દ્વારા અમદાવાદના વિદ્યાર્થી નયન સંતાણી સાથે બનેલ નિંદનીય ઘટના માટે શ્રદ્ધાંજલિ સભા રાખવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિ સભામાં સિંધી સમાજના વ્યાપારીઓ, આગેવાનો તેમજ વિસ્તારના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. યુવાનો, મહિલાઓ તેમજ વ્યાપારીઓ અને સામાજિક તથા સાંસ્કૃતિક સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો પણ ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. શ્રદ્ધાંજલિ સભા દરમિયાન સમગ્ર વિસ્તારમાં દુકાનો બંધ રાખવામાં આવી હતી.
ઘટના બની છે, ખૂબ જ નિંદનીય અને શરમજનક ઘટના છે અને સખત શબ્દોમાં અમે કફોડીએ છીએ અને એ બાબતે આજે સમગ્ર સિંધી સમાજ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અહીંયા મૂકવામાં આવેલો છે. જે ઘટના બની છે અને સ્કૂલ તો એનો પ્રશાસન દ્વારા લાયસન્સ તો રદ કરવાનો રદ કરવો જોઈએ, કારણ કે જે સ્કૂલમાં ઘટના બની છે અને સ્કૂલ પોતાને ઉપર હાથ નથી રાખી રહ્યો. જે બાળક છે આડત્રીસ મિનિટ સુધી નીચે લથડી પડેલો માણસ દેખાય છે. જો આપણે કોઈક પશુ કે જાનવર પણ હોય છે એને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ, પણ આનાથી પણ ગંદા લોકો આ કે પ્રિન્સિપલ અને ટીચર્સ કોઈ આવીને જોવા સુદ્ધા તૈયાર નહોતું કે એમ્બ્યુલન્સ બોલાવવા તૈયાર નહોતું. બાળકને એના માતા પિતા દ્વારા રિક્ષામાં લઈ જવું પડે છે. આટલી ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ સ્કૂલમાં હોવા છતાં પણ, ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ તો દરેક સ્કૂલમાં હોય છે, એ આપણને ટીચર્સ જોવા પણ નથી આવ્યા, પ્રિન્સિપલ જોવા સુદ્ધા નથી આવ્યા. અને માતાને અને જો ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ એમને ઘટના સ્થળે અને મેડિકલ ટ્રીટમેન્ટ વહેલામાં વહેલી તકે મળી હોત તો બાળક જીવ ન ગયો હોત. ને આવી જો બધા છોકરાઓ જો આવી પ્રેરણા લેશે તો આ ભવિષ્ય અંધકારમય છે. જે નેક્સ્ટ જનરેશન છે it will hurdle and જે બહુ જ ખોટું એનો માહોલ તો અન્ય સ્ટુડન્ટ્સમાં બી ખોફનો માહોલ છે અને આવી ઘટના અન્ય વારંવાર ના બને એના માટે એને કડકમાં કડક સજા અને કાર્યવાહી થવી જોઈએ.